જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. તો આપણે અત્યારમાં આગળ ગયા છીએ પોણી ચાલુ કરવા, કેમ કે આપણે આજે પણ પોણી જ વાળવાનું હોય કપાસની અંદર. હમણાંથી આપણે પોણીમાં ને પોણીમાં જ છીએ, જેમ કે ઘરે કામ પોણીનું ઘણું ઝાઝું હતું એના કારણે. અને આજે છે પડતર દિવસ, એટલે આપણે પોણી તો વાળવું જ પડશે, જેમ કે જાયણી હોત તો આપણે ના વાળોત કદાચ, પણ આજે પડતર દિવસ છે, નરવા છીએ તો આપણે પોણી પાઈ દઈએ, એટલે કાલની જફા મારી રહે ના. તો બન્યા રહેજો વ્લોગની અંદર, વિડીયો પૂરો જોજો. મજા આવે તો લાઈક એન્ડ શેર જરૂરથી કરજો અને કોમેન્ટ કરી ભૂલતા નહીં. અને જે પણ નવા હોય તો એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, આપણે બોરની વીડિયો તો આવી ગયા ફાઇનલ. તમે જુઓ, કપાસ વેણેલો પણ હોય પડ્યો છે. આ છે આપણું ટાટર મીટર ને બધું. તો ચાલો ચાલુ કરી દઈએ. અને ખાલી મેન સીટ જ ચાલુ કરવાની હોય, જેમ કે એ ઓટોમાં છે ડાયરેક્ટ જ. હવે એને લાઇટ જાય તેના હાથે ઓટો ચાલુ થઈ જાય. ઓટોમાં મેં કીધું તમારા ત્યાં કેવું છે કોમેન્ટ કરજો. તો ચાલો હવે પાછા પોણી ભાવ આપણે. તો મિત્રો, આપણે સવારે તો પાણી ચાલુ કરીને આવતા રહેતા અને પછી આપણે પાણી પાવતા હતા, પણ આપણી તબિયત રાતની ખરાબ હતી ને એને બપોરે થોડી વધારે ખરાબ થઈ ગઈ હતી, આપણે દવા લેવા જતા રહેતા. વ્લોગ બનાવવાનો તો આપણે સૂઈ ગયા હતા પછી બપોર દવા લઈને. હવે થોડું ઠીક છે એટલે આપણે વિડીયો બનાવવાનો હતો તો આપણે બનાવીએ. હે ઢોરા પાવાના છે હવે, જો પાણી થઈ ગયું છે બંધ, ખાલી આ ઢોરા પાઈ અને આપણે બીજું કંઈ કરવાનું નહીં. પછી દૂધ લઈને આપણે નીકળી જવાનું. તો બન્યા રહેજો વ્લોગની અંદર. ચાલો તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા હતા દૂધ ભરાવા, દૂધ ભરાઈને હવે બેઠા કરી. તો મળીશું નવા વ્લોગની અંદર, ત્યાં સુધી બસ આટલું જ. તો આવજો, ટાટા, બાય બાય. કાલે છે બેસતું વર્ષ, તો કાલે આપણે જવાનું છે, ઘરે જ રહેવાનું છે, એટલે બારે જવાનું છે, તો આપણે પણ બ્લોગમાં બતાવશું. તો મળીશું આવતા બ્લોગની અંદર, ત્યાં સુધી આવજો. લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવું ભૂલતા નહીં. આવજો.